કઈ જગ્યાએ છે, શું સમસ્યા?
આ દિનેશ મિલની બાજુમાં આવેલું સાંઈબાબા ગરનાળું છે. તમે જોઈ શકો છો, વગર વરસાદે આ ગરનાળું બંધ થઈ ગયું છે. નાના નાના છોકરાઓ અહીંથી સ્કૂલે જાય છે. હજારોની સંખ્યામાં ત્યાં આ ગરનાળાનો જ પ્રવેશ કરવો પડે છે છોકરાઓને. અને અહીંના સ્થાનિક લોકો તો એટલા બધા કંટાળી ગયા છે કે એમને એવું લાગે છે કે એ લોકોને કોરોના યાદ આવે છે. મેં હમણાં મ્યુનિસિપલ કમિશનરશ્રીને ફોન કર્યો, મેસેજ કર્યો છે, પણ એમણે કીધું છે કે ભાઈ, તાત્કાલિક આનું નિરાકરણ લાવો, નહીં તો કોરોના જેવી પરિસ્થિતિ આ વિસ્તારમાં થઈ શકે છે, એવી અહીંની પરિસ્થિતિ છે.
લોકોને અવર જવરમાં કેટલું ખબર પડે?
હા. ઘણી બધી તકલીફ પડે છે. તમે કે માનશો નહીં, હમણાં જ એક દાદી આપણા માજી પ્રમુખ જે છે એમના ઘેરે રસોઈ બનાવે છે. મેં જાતે એમને હમણાં સવારથી લગભગ 10થી 15 જણાને મેં આ ગરનાળું ક્રોસ કરાવ્યું છે, કેમ કે લોકો આ ગરનાળામાંથી જઈ જ નહીં શકતા એવી પરિસ્થિતિ છે. એટલી બધી ગંધ મારે છે કે ના પૂછો એની વાત.
આ ઘરનું કાયમ ભરાઈ જાય છે, તો એના માટે તમારે
કાયમ કાયમ નહીં ભરાતું આ ગરનાળું. આ વરસાદનું પાણી નથી, આ ડ્રેનેજનું પાણી છે. અને અમે ઘણી બધી હજારો તક એ કરી છે કમ્પ્લેટો, છતાં પણ આનું કોઈ નિરાકરણ કોર્પોરેશન લાવતી નથી. ખબર નહીં પડતી કે આ વિસ્તારના લોકોને હેરાન કરવા બેઠી છે કોર્પોરેશન, એ અમને કંઈ ખબર પડતી નથી એની.